ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, રક્ષાબંધન એક તહેવાર નથી, પરંતુ વર્ષોથી ચાલી આવતી એક પરંપરા છે, જે ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે અને રાખડી એ ભાઈની હંમેશા રક્ષા કરે છે. તેથી રક્ષાબંધનમાં રાખડી બાંધવા માટે શુભ મુહૂર્ત અત્યંત આવશ્યક છે. રક્ષાબંધનનો તહેવાર ક્યારેય પણ ભદ્રકાળમાં ન ઉજવવો જોઈએ, એટલે કે ભદ્રકાળ સમયમાં ભાઈને ભૂલથી પણ રાખડી ન બાંધવી જોઈએ. અને આ વખતે રક્ષાબંધનના દિવસે ખૂબ જ શુભ અને દુર્બલ સંયોગ પણ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં રક્ષાબંધન ક્યારે છે તથા પૂનમ ક્યારે છે, પૂનમની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને રક્ષાબંધન ક્યારે ઉજવવામાં આવશે. અને તમે જો પૂર્ણિમાનું વ્રત રાખો છો તો આ વ્રત ક્યારે રાખવામાં આવશે. દર વર્ષે રક્ષાબંધનના દિવસે લગભગ ભદ્રાનો વાસ હોય જ છે અને ભદ્રાના સમયમાં રાખડી બાંધવામાં આવતી નથી. તેથી ઘણા પ્રશ્નો હોય છે કે કયા સમયે રાખડી બાંધવી જોઈએ અને કયા સમયે ન બાંધવી જોઈએ. તો આજના વિડીયોમાં એ પણ જાણીશું કે આ દિવસે ભદ્રાનો વાસ કયા સમયથી કયા સમય સુધી રહેશે અને રાખડી કયા શુભ મુહૂર્તમાં બાંધવી જોઈએ. રક્ષાબંધન વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો. અને પવિત્ર શ્રાવણ માસ ચાલે છે એટલે કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો, જેથી ભોળાનાથના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં જાણી લઈએ કે શ્રાવણ માસની પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને રક્ષાબંધનનો પાવન પર્વ ક્યારે ઉજવવામાં આવશે. તો જુઓ, શ્રાવણ માસની પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે 8 ઓગસ્ટ બપોરે 2:12 અને પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે 9 ઓગસ્ટ બપોરે 1:24. તો ઉદયા તિથિ અનુસાર સાલ 2025માં રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે ઉજવવામાં આવશે. અને જે ભક્તો પૂર્ણિમાનું વ્રત રાખે છે તેઓ 8 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. કેમ કે જુઓ, પૂનમની તિથિમાં આપણે રાત્રે ચંદ્રોદય અનુસાર માનવામાં આવે છે, તેથી 8 તારીખે બપોરે પૂનમ તિથિ શરૂ થશે અને 9 તારીખ બપોરે સમાપ્ત થઈ જાય છે. એટલે આ તારીખની રાત્રે ચંદ્રોદય થશે, તેથી 8 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે પૂનમનું વ્રત રાખવામાં આવશે. તો પૂર્ણિમા 8 ઓગસ્ટ શુક્રવારના દિવસે માનવામાં આવશે અને રક્ષાબંધન 9 ઓગસ્ટ શનિવારના દિવસે ઉજવવામાં આવશે. તો 9 ઓગસ્ટ 2025 રક્ષાબંધનના દિવસે સૂર્યોદયનો સમય રહેશે સવારે 5 વાગ્યે 47 મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે 7 વાગ્યે 6 મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4 વાગ્યે 4 વાગ્યાથી 50 મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે બપોરે 12 વાગ્યે 17 મિનિટથી 12 વાગ્યે 53 મિનિટ સુધી. આના વગર 9 ઓગસ્ટ 2025ના દિવસે સૌભાગ્ય યોગ બની રહ્યો છે, જે 9 ઓગસ્ટ સવારે 4 વાગે શરૂ થશે અને 10 ઓગસ્ટ સવારે 2 વાગ્યે 15 મિનિટે સમાપ્ત થશે. અને 9 ઓગસ્ટના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે સર્વાર્થ સિદ્ધિ યોગમાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી તેમાં અવશ્ય સફળતા મળે છે. તો સવારે સૂર્યોદયથી લઈને બપોરે 2 વાગ્યે 23 મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે. રક્ષાબંધનમાં સૌથી વધારે આવશ્યક હોય છે શુભ મુહૂર્ત, કે કયા સમયમાં રાખડી બાંધવી જોઈએ, કેમ કે રક્ષાબંધનમાં ભદ્રાનો છાયો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સમયમાં રાખડી ન બાંધવી જોઈએ. તો આ વખતે જે ભદ્રાનો છાયો છે, એટલે કે ભદ્રાકાળનો સમય શરૂ થશે 8 ઓગસ્ટ બપોરે 2 વાગ્યે 12 મિનિટે અને ભદ્રકાળ સમાપ્ત થશે 9 ઓગસ્ટ પ્રાતઃ 1 વાગ્યે 52 મિનિટે. તો 9 ઓગસ્ટ સૂર્યોદય પહેલાં જ ભદ્રાનો વાસ સમાપ્ત થશે. એવામાં આ વખતે જો રક્ષાબંધન છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખૂબ જ શુભ સમય છે, કેમ કે ભદ્રા વગર રાખડી બાંધવામાં આવશે. તો 9 ઓગસ્ટ સવારે 5 વાગ્યે 35 મિનિટથી બપોરે 1 વાગ્યે 24 મિનિટ સુધી રાખડી બાંધવાની સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત છે. તમે આ સમય દરમિયાન તમારા ભાઈને રાખડી બાંધી શકો છો. તો મિત્રો, આશા કરીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. આવી જ માહિતીઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.